મોહનથાળ ભૂલાવી દે તેવી એકદમ સુપર સોફ્ટ, સુપર ટેસ્ટી બનાવવી ખૂબ જ સરળ અને મોંમાં મૂકતા જ પીગળી જશે એટલી ટેસ્ટી બરફીની રેસીપી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
તહેવારો આવે એટલે આપણે નવી નવી મીઠાઈઓ આપણા ઘરમાં બનાવતા જ હોઈએ. આજે એમાંથી એકદમ હેલ્ધી, ટેસ્ટી, હાઈ પ્રોટીન અને એકદમ સુપર સોફ્ટ એવી મીઠાઈ બનાવી છું. તો ઓછા ઘીમાં, ઓછા સમયમાં અને કોઈ પણ દાળ પલાળવાની ઝંઝટ વગર આપણે મગદાળની આ બરફી જો એકવાર બનાવીશું તો વારંવાર ખાવાનું મન થશે, એટલી સુપર સોફ્ટ બને છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો મગદાળની બરફી બનાવવા માટે આપણે એક વાટકી અથવા એક કપ મગની આ રીતની પીળી મોગર દાળ લેશું અને એને કપડાથી પહેલાં સરસ મેં સાફ કરી લીધી હતી, એટલે આપણે એનો પાવડર તૈયાર કરી લેવાનો. તો મગદાળનો લોટ આપણે તૈયાર કરી લેશું. તો આ રીતનો મગને આપણે દાળ પીસશું એટલે આ રીતનો કરકરો થોડો હલકો લોટ તૈયાર થશે. બસ આમાંથી જ આપણે દાળને પલાળ્યા વગર કે લોટને પલાળ્યા વગર એકદમ ઇન્સ્ટન્ટ બરફી બનાવીશું. તો હવે બરફી બનાવવા માટે આપણે અડધો કપ ઘી લેશું. જે વાટકીથી આપણે મગની દાળ લીધી છે એ જ વાટકીથી અડધી વાટકી મેં અહીંયા ઘી લીધું છે. તો ઓછા ઘીમાં આ બરફી તૈયાર થઈ જાય છે. તમે એક વાટકી સુધી ઘી પણ એડ કરી શકો છો, તમારે વધારે ઘીમાં બનાવવી હોય તો. હવે આપણે ઘીને ગરમ થવા દેવાનું. હવે જે આપણે મગને દાળને પીછી છે એમાં થોડા દરદરા અથવા તો કણ હોય છે, એને બાઇન્ડિંગ લાવવા માટે આપણે એમાં 2 ટેબલ સ્પૂન આ રીતે બેસન એડ કરીશું. બેસનને હલકો શેકી લેશું, તો એનો કલર ચેન્જ નહીં થવા દઈએ, માત્ર આ રીતે બબલ્સ આવી જાય અને શેકાવાની સુગંધ આવવા લાગે ત્યાં સુધી જ આપણે એને શેકવાનો છે. તો આ રીતે તમે જુઓ, બેસન સારો એવો મેં શેકી લીધો. હવે તરત જ આપણે જે મગની દાળનો લોટ તૈયાર કર્યો છે તે બધો એડ કરીશું અને મિક્સ કરી લેશું. હવે આપણે આ લોટને સારો એવો શેકવાનો છે, તો શેકતી વખતે ખાસ ધ્યાન રાખશું, ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખીશું અને જે મગની દાળ છે એનો બહુ કલર ચેન્જ ના થઈ જાય એ પણ ખાસ ધ્યાન રાખીશું, કારણ કે મગની દાળનો કલર છે એ યલો ઉપર હોય તો તમારે આમાં કોઈ પણ જાતનો કલર પણ એડ નહીં કરવો પડે અને તમારે કોઈ મહેનત પણ વધારે નહીં કરવી પડે. તો આપણે અહીંયા મગની દાળને પલાળી નથી, તો તમને એવું લાગશે કે મગની દાળ છે એ સોફ્ટ કેવી રીતે થશે. તો આગળ હું તમને એક ટ્રીક બતાવીશ જેનાથી મગની દાળ એકદમ સરસ એવી સોફ્ટ પણ થઈ જશે. તો તમે મગની દાળની આવી સુપર સોફ્ટ બરફી ક્યારે બનાવી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી જણાવજો, જેથી હું તમને thank you કહી શકું. તો અહીંયા તમે જુઓ, જેમ જેમ આપણે દાળ શેકતા જઈએ છીએ એમ દાળ છે એ સરસ એવી છૂટી છૂટી થતી જાય છે. તો હવે દાળને આપણે સરસ એવી કૂક કરવા માટે અડધો કપ પાણી એડ કરીશું અને તરત જ ઢાંકી દઈશું અને 2 મિનિટ માટે સ્ટીમ થવા દેશું, એટલે જે દાળના કણ છે એ બધા સરસ એવા બફાઈ જશે અને દાળ છે એ સોફ્ટ પણ થઈ જશે. તો અહીંયા 2 મિનિટ પછી તમે જુઓ, પાણી બધું એબ્ઝોર્બ કરી લીધું અને દાળ સરસ એવી ફૂલી ગઈ. તો બધો દાળનો લોટ છે એ આ રીતે ફૂલી જશે. હવે આપણે આ રીતે સતત ચલાવતા રહેવાનું, એટલે જે દાળ છે એમાંથી બધી કણી અલગ અલગ થઈ જશે અને આ બરફી છે એકદમ કણીદાર અને દાણેદાર તૈયાર થશે. તો જો તમને આ સમયે જરા પણ ઘી એડ કરવું હોય તો તમે અહીંયા એડ કરી શકો છો, પણ હું ઓછા ઘીમાં બનાવું છું તો હું ઘી એડ નથી કરતી. સતત આપણે આ રીતે ચલાવશું એટલે જે દાળ છે એ સરસ એવી આ રીતે છૂટી છૂટી થઈ જશે. તમે જુઓ, હું તમને નજીકથી પણ બતાવી દઉં, કેટલી સરસ છૂટી છૂટી થઈ ગઈ ને. હવે આમાંથી બરફી બનાવવા માટે આપણે એકદમ સોફ્ટ અને મોઇસ્ટ બરફી બનાવવા માટે બસ માત્ર એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ એડ કરવાનું છે, એ છે દૂધ. જે વાટકીથી મગની દાળ લીધી છે એ જ વાટકીથી એક વાટકી દૂધ. તો અહીંયા દૂધ તમે ફૂલ ફેટ કે ફેટ વગરનું કોઈ પણ લઈ શકો છો. બસ આપણે દૂધ એડ કરીએ ત્યારે આપણે આ રીતે મિક્સ કરવામાં થોડી સ્પીડ રાખવાની, કારણ કે મગની દાળ છે, દૂધ તરત જ એબ્ઝોર્બ કરી અને આ રીતે થીક થઈ જશે. તો બસ આ રીતે તરત જ મિક્સ કરવાનું. તમે જુઓ, 1 મિનિટ પણ ન થઈ અને દૂધ બધું એબ્ઝોર્બ થઈ ગયું. અને હવે આ રીતે થોડું થીક થઈ જાય એટલે તરત જ આપણે એમાં ખાંડ એડ કરી દઈશું. તો અહીંયા આપણે એક વાટકી ખાંડ એડ કરી છે. જો તમને વધારે થોડું મીઠાશવાળું પસંદ હોય તો તમારે સવા વાટકી, એટલે કે 1 કપથી થોડી ઉપર ખાંડ એડ કરવાની. મિક્સ કરી લેશું અને ખાંડ છે એ આ રીતે મિક્સ કરશો એટલે તરત જ મેલ્ટ થવા લાગશે. તો સતત આ રીતે મિક્સ કરતું રહેવાનું, એટલે જે મગની દાળ છે એ ખાંડ સાથે મિક્સ થશે એટલે હલકો કલર લાઇટ થઈ જશે અને જે ઘી છે એ પણ એમાંથી છૂટું પડવા લાગશે. તો આ રીતે તમે મિક્સ કરતા જશો એટલે પરફેક્ટ મિક્સ થઈ જશે અને ખાંડ સારી એવી મેલ્ટ થઈ જશે. તો તમારે કોઈ ચાસણી કરવાની પણ ઝંઝટ નથી. સિમ્પલ છે, આસાન છે, દાળ પલાળવાની ઝંઝટ નથી, ચાસણી કરવાની ઝંઝટ નથી. માવા વગર એકદમ માવા અને મલાઈદાર આપણી આ બરફી તૈયાર થાય છે. અહીંયા તમે જુઓ, જેમ જેમ હું મિક્સ કરું છું એમ હવે ખાંડ સરસ રીતે મેલ્ટ થવા લાગી છે. હજી ખાંડના થોડા ક્રિસ્ટલ છે એટલે આપણે ગેસની ફ્લેમ લો જ રાખીશું અને લો ફ્લેમ ઉપર આ રીતે મિક્સ કરતા રહીશું. એટલે જ્યારે આ રીતે સરસ ખાંડ મિક્સ થઈ જશે ત્યારે તમને બરફીમાં એક સાઇન પણ દેખાશે. તમે જુઓ આ રીતે. અને જો તમારે ઉપરથી થોડું ઘી પણ આ સમયે એડ કરવું હોય તો કરી શકાય.
આ રીતે મિક્સ થઈ જાય પછી તમે જુઓ, આ રીતે તમે બરફીને સેટ કરશો તો હવે સેટ પણ થઈ જશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને કોઈપણ પ્લેટમાં તમારે સેટ કરવી એ પ્લેટને તમારે ઘીથી સરસ રીતે ગ્રીસ કરી લેવાની, એટલે આસાનીથી ડિમોલ્ડ થઈ જાય. તો આ રીતે મેં પ્લેટને સરસ રીતે ગ્રીસ કરી લીધી. હવે આપણે જ્યારે મિશ્રણ ગરમ હોય ત્યારે તરત જ સેટ કરી દેવાનું, એટલે એ સરખો એવો શેપ આવી જશે. તો આ રીતે હું પ્લેટમાં બધું મિશ્રણ એકસાથે એડ કરું છું. તો તમારે જેટલી થિકનેસ રાખવી હોય એ રીતે બરફીને સેટ કરી લેવાની. તો મગની દાળ ખૂબ જ હાઈ પ્રોટીન અને હેલ્ધી હોય છે અને જો ઘરમાં મીઠાશવાળું અથવા ગળ્યું બહુ બધાને ભાવતું હોય તો આવી હેલ્ધી ટેસ્ટી બરફી જરૂરથી બનાવજો. ખૂબ જ પરફેક્ટ બને છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં જ મેલ્ટ એન્ડ માઉથ છે તો મોઢામાં જ મૂકતા પીગળી પણ જશે. તો આ રીતે ઉપરથી સરસ એવી મેં સ્મૂથ કરી લીધી અને હવે આપણે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દઈશું. તો બદામની સ્લાઇસ અને પિસ્તાની સ્લાઇસથી ગાર્નિશ કરી દેવાની, ખૂબ જ સરસ લાગશે. મહેમાનો હોય કે ઘરમાં નાની મોટી પાર્ટી હોય, જ્યારે પણ મીઠું ખાવાનું મન થાય ત્યારે તમે માત્ર 10થી 15 મિનિટમાં આ મીઠાઈ તૈયાર કરી શકશો. તો આ રીતે બધા ડ્રાયફ્રૂટ એડ કરી દીધા, ઉપરથી થોડા પ્રેસ કરી દઈશું અને માત્ર 10થી 15 મિનિટમાં સરસ એવી સેટ થઈ જશે. તો 10 મિનિટ થઈ ગઈ, હાથથી આ રીતે તમે ટચ કરો તો બિલકુલ ગરમ નથી લાગતી. તો હવે મનગમતા શેપમાં કટ કરી લેવાની. અહીંયા તમે જુઓ, હું કટ કરું છું તો કેટલી સુપર સોફ્ટ આપણી બરફી તૈયાર થઈ છે. તો બસ હવે આ રીતે મેં કટ કરી લીધી. હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં કે આસાનીથી પ્લેટમાંથી નીકળી પણ જશે, કોઈ ટેન્શન નથી કે નહીં નીકળે અને તૂટી જશે. બસ એકદમ સોફ્ટ મોઇસ્ટ આપણી આ મગદાળની બરફી તૈયાર થઈ ગઈ છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે ને આપણી સુપર સોફ્ટ મગદાળની બરફી. તો હું તમને હાથમાં તોડીને પણ બતાવી દઉં કેટલી સોફ્ટ, કેટલી મોઇસ્ટ છે, ઓછા ઘીમાં તૈયાર થઈ છે. તો મને તો આ બરફી ખૂબ પસંદ આવી, તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ઘરના બધાને ખૂબ પસંદ આવશે. 100% દાણેદાર અને 100% બધાની ફેવરિટ થઈ જશે. તો આ રેસીપી જલ્દીથી લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી મારી નવી રેસીપીઓ મળતી રહે.